સતયુગની અંદર રત્નમયમ લિંગમ, રત્નમય એટલે કે હીરા, માણેક, મોતીના લિંગની પૂજા થતી હતી. ક્યારે? તો કે સતયુગની અંદર. કૃતે રત્નમયમ લિંગમ ત્રેતાયામ હેમ સંભવમ, ત્રેતાયુગની અંદર સોનાના લિંગની પૂજા થતી હતી. હવે તમારી પાસે ભગવાને ખૂબ આપ્યું હોય તો અત્યારે હોતે કરાય હો. આ સોનાનું થાળું બનાવીને સ્ફટિકની ઉપર શિવલિંગ મૂકી દેવી તો અત્યારે પણ થાય, ન થાય એવું કઈ નથી. તો ત્રેતાયામ હેમ સંભવમ દ્વાપરે પારદ શ્રેષ્ઠમ, દ્વાપર યુગની અંદર પારાના શિવલિંગની પૂજા થતી હતી. આજે હોતે પારાના શિવલિંગ મળે હો, પણ દ્વાપર યુગની અંદર વિશેષ એની પૂજા થતી હતી. પણ કળયુગની અંદર તો કે કલિયુગે પાર્થિવ સ્મૃતમ, કળયુગની અંદર પાર્થિવ શિવલિંગની પૂજા સર્વોપરી ફળ આપનારી છે. કળયુગની અંદર પાર્થિવ શિવલિંગની પૂજા કરવી જોઈએ. હાવ સહેલી ભાષામાં કહો તો પાર્થિવ શિવલિંગની પૂજા શું કામ ભાઈ? તો કે પાર્થિવ શિવલિંગની પૂજા એટલા માટે કે કળિયુગમાં નાનામાં નાનો માણસ પણ કરી શકે. કદાચ સતયુગમાં બધા પાસે ખૂબ સોનું હતું, ત્રેતામાં બધા પાસે સોનું હતું, એટલે લોકો સોનાની શિવલિંગની પૂજા કરતા હતા. પણ કળિયુગની અંદર તો કે પાર્થિવ લિંગની પૂજા ખાસ કરવી જોઈએ, મહત્વ બતાવ્યું છે. અને જે કોઈ વ્યક્તિ કળિયુગની અંદર પાર્થિવ શિવલિંગની પૂજા કરે એને મનવાંછિત ફળ મળે છે. હવે તમને બીજાને બધા બધાને ખાસ વાત કરું. હા, મેં મારા ગુરુ મહારાજ પાસે પણ સાંભળ્યું છે અને શિવ મહાપુરાણમાં પણ લખેલું છે. તમારા ઘરે, પોતાના ઘરે કયા શિવલિંગની પૂજા થવી જોઈએ? બને ત્યાં સુધી સાંભળજો, બને ત્યાં સુધી તમારા ઘરે સ્ફટિકના શિવલિંગ હોવા જોઈએ. તમારા ઘરે સ્ફટિકના શિવલિંગ હોવા જોઈએ. શું કામે? તો કે આપણે બધા સંસારી છીએ. સંસારી માણસને સૌથી વધારે શેની જરૂર હોય ભાઈ? બરાબર ને? શિવ મહાપુરાણમાં જ લખેલું છે, સ્ફટિકના શિવલિંગની પૂજા નિત્ય લક્ષ્મીજી કરે છે. સ્ફટિકના શિવલિંગની પૂજા નિત્ય કુબેર ભગવાન પણ કરે છે અને સ્ફટિકના શિવલિંગની પૂજા ઇન્દ્ર ભગવાન પણ કરે છે. આ ત્રણેય જણા નિત્ય શિવલિંગ, સ્ફટિકના શિવલિંગની પૂજા કરે છે, એટલે સર્વોપરી સત્તા એના હાથમાં છે. તો લક્ષ્મીજી ફાઇનાન્સ મિનિસ્ટર છે, કુબેર ભગવાન પણ ફાઇનાન્સ મિનિસ્ટર. તમારે ને મારે લક્ષ્મી જોતી હોય, હા માફ કરજો, આમાંથી કોઈ એમ કહેતો હોય કે મારે લક્ષ્મી નથી જોતી, તો એક કામ કરજો, તો તમે બધા રોજ પાર્થિવ શિવલિંગની પૂજા કરીને વિસર્જન કરી શકો. એટલા માટે આપણા ઘરની અંદર બને ત્યાં સુધી ભગવાને આપણને વેત આપ્યો હોય તો વ્યાજે લાવીને નહીં, ભગવાને આપણને વેત આપ્યો એવું લાગે કે નહીં, ભગવાને સુખી સંપન્ન બનાવ્યા છે તો સ્ફટિકના શિવલિંગ હોવા જોઈએ. હવે જો શિવ મહાપુરાણમાં પ્રમાણ પણ બતાવ્યું છે, સ્ફટિકના શિવલિંગ કેવડા હોવા જોઈએ આપણા ઘરની અંદર? તો કે અંગૂઠાના અગ્રભાગથી લઈ અને અહીંયા સુધી. સાંભળજો, આપણા ઘરે શિવલિંગ કેવડા હોવા જોઈએ? તો કે જે પૂજા કરવા વાળા વ્યક્તિ હોય એના અંગૂઠાના અગ્રભાગથી લઈ અને અહીંયા સુધીના શિવલિંગ આપણા ઘરની અંદર હોવા જોઈએ. હવે એનું થાળું બનાવવાનું મન થાય તો તમે સોનાનું, ચાંદીનું, વેત ન હોય તો પિત્તળનું, તમે મોજ આવે બનાવી શકો. પણ ખાસ કરીને ગ્રહસ્થ આશ્રમમાં જે જોડાયેલા હોય, જેણે લગ્ન કર્યા હોય અને થોડીક તકલીફ હોય એને તો ખાસ સ્ફટિકના શિવલિંગની જ પૂજા કરવી જોઈએ. તો તમને મને એમ થશે તો કળિયુગમાં તો પાર્થિવ શિવલિંગની પૂજા બતાવી છે. પાર્થિવ શિવલિંગની પૂજા ક્યારે કરવી જોઈએ? તો બતાવ્યું છે, હર મહિને શિવરાત્રિ આવે, દર મહિનાની શિવરાત્રિએ પાર્થિવ શિવલિંગની પૂજા કરવી. બને તો અગિયાર, એકવીસ, એકસો આઠ. તમને મને મજા આવે. હા, આમ તો અમારા ગુરુ મહારાજ એવું કહેતા કે આઠ શિવલિંગ તો હોવા જ જોઈએ હો. એ પાર્થિવ શિવલિંગ કેવડા હોવા જોઈએ? તો કે એ માટીના શિવલિંગ જે છે એ પણ અંગૂઠા માત્ર હોવા જોઈએ. એની પૂજા શિવ મહાપુરાણમાં બતાવી છે, બહુ સરસ મજાની, કે કોઈ પણ પવિત્ર તીર્થમાં જઈ સ્નાન કરી ત્યાંથી માટી લઈ અને પોતાના ઘરે આવવું. આ માટી લઈ પોતાના ઘરે આવ્યા પછી નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય મંત્ર બોલી, જેમ કોઈ બેન દીકરી લોટ બાંધતા હોય એમ માટીનો સરસ મજાનો પિંડો બનાવવો. એની અંદર બને તો થોડા તલ પધરાવા અને ત્યાર પછી માટીનો પિંડો બનાવ્યા પછી પોતાના અંગૂઠાના અગ્રભાગથી લઈ અંતભાગ સુધી એક એક શિવલિંગ બનાવતા જવા. અને જ્યારે શિવલિંગનું તમે નિર્માણ કરો ત્યારે બે વાતનું બે વાતનું ધ્યાન રાખવાનું, એ શિવલિંગ કોઈ પણ જગ્યાએ ખંડિત ન રહી જાય, કોઈ પણ જગ્યાએ ખંડિત ન રહી જાય, પેલું ધ્યાન એ રાખવાનું. બીજું કે તમે જ્યારે શિવલિંગ બનાવતા હોય ત્યારે નમઃ શિવાય નમઃ શિવાય મહામંત્રનો જપ પણ કરતા જાઓ. આ પાર્થિવ શિવલિંગની પૂજા બતાવી છે. પાર્થિવ શિવલિંગ બનાવતા બનાવતા નમઃ શિવાય નમઃ શિવાય બોલી અને લિંગનું સરસ મજાનું નિર્માણ. હા, આપણી શક્તિ હોય એટલું કરવું. ઘણા લોકો એકસો ને આઠ બનાવવાનો સંકલ્પ કરે પણ પછી પોગી ન શકે તો પછી પીંડા વાળા કરે. એમ નહીં, ભગવાને તમને મને જેવો સમય આવ્યો એ પ્રમાણે સંકલ્પ કરવો. પાર્થિવ શિવલિંગ બનાવ્યા પછી બહુ મહત્વની વાત કહું, સાંભળો. આપણા ઘરે અક્ષત હોય ચોખા, એમાંથી એક ચોખો પૂર્ણ, અડધો નહીં હો, પૂર્ણ ચોખો લઈ અને ભગવાન શિવજીનું નેત્ર છે એ ભાવથી એની ઉપર લગાવવું અને લગાવ્યા પછી ઓમ નમઃ શિવાય બોલી અને એની સ્થાપના કરવી.
આ પાર્થિવ શિવલિંગ બનાવ્યા પછી બ્રાહ્મણોને બોલાવી અને રુદ્રીઓના મંત્રથી એની ઉપર અભિષેક કરવો. ખાસ કરીને વિશેષ કરીને મહામંત્રનો જપ પણ સાથે કરતો જવો. આવેલા બ્રાહ્મણો રુદ્રીનો પાઠ કરતા જાય. ભગવાને તમને રુદ્રી આવડતી હોય તમે પોતે બોલી શકો છો. અને ભગવાન શિવજી પાર્થિવ લિંગ ઉપર દૂધ, દહીં, ઘી, મધ અને સાકરથી મહાઅભિષેક કરવો. અભિષેક કર્યા પછી ભગવાન શિવજીને રુદ્રીનો ભોગ લગાવવો. રુદ્રી એટલે આપણી ભાષામાં સુખડીનો ભોગ લગાવવો. પોસિબલ ન હોય તો લાડવા બનાવવા, એ પણ પોસિબલ ન હોય તો ભગવાન શિવજીની આગળ યથાશક્તિ આપણા ઘરે જે કાંઈ મિષ્ટાન હોય એ ભગવાન શિવજીને અર્પણ કરવું. શિવજીને અર્પણ કર્યા પછી એની ઉપર એક બિલીપત્ર મૂકી અને મહાદેવની પ્રાર્થના કરવી. મહામંત્ર બોલી અને ભગવાનની પૂજા કર્યા પછી નમસ્કાર કરવા. ભગવાનને કહેવાનું, હે ભગવાન મૃત્યુંજય મહાદેવ, હે મૃત્યુની ઉપર વિજય દેનારા મહાદેવ, તમારા શરણે અમે છીએ. ત્રાહિમામ શરણાગતમ. હે ભગવાન ત્રાહિમામ ત્રાહિમામ, અમે તમારા શરણે આવેલા છીએ. હે ભગવાન, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, હે મહાદેવ તમે અમને જન્મ અને મૃત્યુના ચક્કરમાંથી મુક્ત કરો. અથવા જરા વ્યાધિ અમારા શરીરમાં અથવા અમારા પરિવારના શરીરમાં, કોઈના પણ શરીરમાં જરા એટલે કે તાવ ના આવે, અમને કોઈ પણ રોગ દોષ વ્યાધિ ન સતાવે, એટલું કહી અને મહાદેવની પ્રાર્થના કરવી. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ.
વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
વિશેષ કરીને કળિયુગની અંદર પાર્થિવ શિવલિંગનું બહુ મોટું મહત્વ બતાવ્યું છે. પાર્થિવ શિવલિંગની પૂજા કરી અને સાંજ સુધી આપણા ઘરની અંદર એ મહાદેવની શિવલિંગ, પાર્થિવ શિવલિંગ છે, એને ત્યાં રહેવા દેવા. સાંજ પડી જાય એ પહેલા, સૂર્યાસ્ત થાય એ પહેલા કોઈ પણ તીર્થક્ષેત્રમાં જઈ અને એ મહાદેવની પાર્થિવ શિવલિંગનું પાછું વિસર્જન કરી આપવું.